હું દિનેશભાઈ શાહ, રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા. માંડવી તપગચ્છ જૈન સંઘમાં જૈનાચાર્ય પરમ પૂજ્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબનું ચાતુર્માસ ચાલી રહ્યું છે. હમણાં યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં સીધી તપનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં માંડવીના પાંચે કચ્છના ભાવિકો જોડાયા હતા. 9મી તારીખના સીધી તપના જે તપસ્વીઓ છે એના માટે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ભવ્યથી ભવ્ય પારણાનો પ્રોગ્રામ નવા સ્વામી મંદિરમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અંજારના જૈન સંઘના દિલાવર દાતા રીટાબેન રમણીકભાઈ દોશી હસ્તે મહાવીર ડેવલપર્સવાળા જિજ્ઞેશભાઈ દોશી, એ જે જીવદયા પ્રેમી છે અને ઉદારદિલ દાતા છે, એમણે જીવદયા ક્ષેત્રે રૂપિયા 11,11,111 કચ્છની પાંજરાપોળો માટે જાહેર કર્યા હતા. અને આ જાહેરાત સંજયભાઈ દેવજીભાઈ મહેતા ડગાળાવાળા એ પોતાના મુખેથી આ જાહેરાત નવા સ્વામિનારાયણ મંદિરમાં કાર્યક્રમ દરમિયાન કરી હતી. જિજ્ઞેશભાઈ દોશી છે એ માંડવીના ઉદારદિલ દાતા તપગચ્છના ભરતભાઈ દેવજીભાઈ મહેતા ડગાળાવાળાના કલ્યાણ મિત્ર થાય. હવે યશોવિજયજી મહારાજ સાહેબની વાત કરું તો આજથી 2 વર્ષ પહેલાં એમનું ભુજમાં ચાતુર્માસ હતું, ત્યારે એમની નિશ્રામાં 216 ભાવિકોએ, 216 તપસ્વીઓએ માસક શ્રમણની આરાધના કરી હતી અને એ આરાધના નિર્વિઘ્નપણે પાર પડી હતી. આ યશોવિજયજી મહારાજ સાહેબનો ચાતુર્માસ અત્યારે અંજારમાં જાહેરાત થઈ છે, એની જય બોલાણી છે, ત્યારે આ જિજ્ઞેશભાઈ દોશીએ આ એક તો ચાતુર્માસની જય બોલાણી અને માંડવીમાં 135 સીધી તપના જે 135 તપસ્વી છે એની અનુમોદનાર્થે આ 11,11,111ના દાનની જાહેરાત કરી છે. હું જિજ્ઞેશભાઈ દોશીની ખૂબ ખૂબ અનુમોદના કરું છું. જય જિનેન્દ્ર.
જો આપને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવું ન ભૂલશો. મોજીલો ગુરુને સબસ્ક્રાઇબ કરો. આપનો સમય આપવાના માટે આભાર. આગળ મોજમસ્તી માટે જોડાય રહો અને મોજીલો રહીને જીવો.